નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ઓફિશિયલી તો દારૂબંધી છે, પરંતુ ગુજરાતમાં રોજે રોજ કરોડો રૂપિયાનો દારૂ પકડાય છે અને તેનું વેચાણ પણ થાય છે. આજે આપણે વાત કરવાના છે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં સૌથી વધારે કઈ બ્રાન્ડનો દારૂ પીવાય છે. ઘોઘંબા તાલુકામાં દર 3 કિલોમીટર પર તમને સહેલાઈથી દારૂ મળી રહે છે. તેમાં મધ્યપ્રદેશમાંથી આવતો દારૂ સૌથી વધારે પ્રમાણમાં પીવાય છે. હાલ દારૂ પીવો જાણે ફેશન બની ગયું હોય તેમ નાની ઉંમરના છોકરાઓ પણ દારૂ પીતા જોવા મળે છે. તેમાં પહેલા નંબર પર દારૂ પીવાતો હોય તો ગોવા બ્રાન્ડનો ક્વાર્ટર છે. 90 એમએલનું ક્વાર્ટર અને 270 એમએલમાં બોટલ સ્વરૂપે મળે છે. તેમાં આલ્કોહોલનું પ્રમાણ 42.8% હોય છે. તેનું ઉત્પાદન ગ્રેટ ગેલન વેન્ચર કંપની, સેજવા, જિલ્લા ધાર, મધ્યપ્રદેશમાં થાય છે. ઘોઘંબા તાલુકામાં આ બ્રાન્ડ સૌથી સસ્તી એટલે કે 100 રૂપિયાથી 140 રૂપિયા 90 એમએલ ક્વાર્ટર મળવાથી 75% લોકો તેનું સેવન કરે છે. બીજા નંબર પર માઉન્ટ 6000 બિયર આવે છે. તેનું ઉત્પાદન માઉન્ટ એવરેસ્ટ બેવરેજ કંપની, ગામ મેમદી, પોસ્ટ સિમરોલ, જિલ્લો ઇન્દોર, મધ્યપ્રદેશમાં કરવામાં આવે છે. તેમાં આલ્કોહોલનું પ્રમાણ 8%થી 12% સુધીનું હોય છે. ઘોઘંબા તાલુકામાં તેનું સેવન 14થી 15% લોકો કરે છે. તેનું મૂલ્ય 180થી 250 રૂપિયામાં મળી રહે છે. છેલ્લે 10% લોકો અન્ય બ્રાન્ડનો દારૂ પીતા હોય છે, જેમાં Kingfisher beer, Royal Stag whisky, McDowell whisky, Old Monk rum, Magic Moment vodka વગેરેનો સમાવેશ થાય છે. નરેશ રાઠવા, ઘોઘંબા.